નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 20 એપ્રિલ 2025 અને વાર છે મિત્રો રવિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે સમગ્ર અઠવાડિયું છે દરમિયાન મિત્રો જે બજાર છે કેવી જોવા મળી હતી તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. આગામી જે દિવસો છે દરમિયાન બજાર કેવી રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા છે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ સમગ્ર અઠવાડિયાથી, તો જે સમગ્ર અઠવાડિયાનું જે વાયદા બજાર છે મિત્રો એ ડિસન્ટ જોવા મળ્યું હતું. વાયદા બજારમાં કોઈ પણ એવી ખાસ પ્રકારની તેજી જોવા ન મળી હતી. આ ઉપરાંત મિત્રો જે કપાસ બજાર છે એમની વાત કરીએ તો કપાસ બજાર સારી એવી જોવા મળી હતી, જે મેઇન હાઇલાઇટ મિત્રો આ વીકની જોવા મળી છે. આ ઉપરાંત મિત્રો જે બજારો છે એમાં પણ સારા એવા સુધારા જોવા મળ્યા હતા અને એપ્રોક્સિમેટ જે મિત્રો કપાસ બજાર છે એ ઘણી બધી સુધરી હતી અને જે બજાર છે મિત્રો આપણે 1500 રૂપિયા સુધી એવરેજ ભાવ પણ પહોંચતા જોવા મળ્યા હતા. હજી પણ જે ભાવ છે ખેડૂતોને મોસ્ટ ઓફ મિત્રો વાત કરીએ તો હજી પણ આપણે 1480 રૂપિયા સુધી સમથિંગ જોવા મળી રહ્યા છે. એનાથી વિશેષ અત્યારે જે ભાવ નથી, પરંતુ ઓલ ઓવર જે માર્કેટ છે મિત્રો અત્યારે વાત કરીએ તો 1600 રૂપિયા સુધી પણ બજાર જોવા મળી હતી. આ ઉપરાંત જો મિત્રો તમે વિડીયો આપણે જોતા હશો રેગ્યુલર, તો એક દિવસ મિત્રો જે બજાર છે એ 1700 રૂપિયા પ્લસ પણ જોવા મળી હતી એક ગામડામાં, એ પણ આપણે મિત્રો ખ્યાલ હશે. આ ઉપરાંત મિત્રો આ સમગ્ર વીકની વાત કરીએ તો જે બજાર છે કપાસનું સારું એવું જોવા મળ્યું હતું અને ઓલ ઓવર જે માર્કેટ છે એમાં 50 રૂપિયાનો મિત્રો સુધારો આ વીક દરમિયાન જોવા મળ્યો છે. હવે મિત્રો વાત કરીએ ઓલ ઓવર વાયદાની, તો વાયદાની સ્થિતિ પણ સારી એવી જોવા મળી હતી. હવે મિત્રો વાત કરીએ આપણે આ આગામી જે અઠવાડિયું છે એટલે કે જે સોમવારથી મિત્રો સ્ટાર્ટ થવાનું છે, એટલે કે 21 તારીખથી જે બજાર છે મિત્રો એ કેવી રહી શકે છે. તો મિત્રો 21 તારીખેથી જે બજાર છે એનો આધાર અત્યારે વાત કરીએ તો વાયદા ઉપર છે. જો વાયદામાં સારી એવી તેજી જોવા મળશે તો હજી પણ જે બજાર છે એમને ટેકો મળશે અને મે બી મિત્રો વાત કરીએ તો બજારમાં હજી પણ સુધારો જોવા મળે અને જે એવરેજ ભાવ છે એ 1550 રૂપિયા સુધી ખેડૂતોને મળી જાય, પરંતુ આના જે ચાન્સીસ છે મિત્રો અત્યારે ખૂબ જ ઓછા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો ઓલ ઓવર જે માર્કેટ છે પણ સારું એવું છે અને જે ભાવ છે મિત્રો એ ખેડૂતોને 1500 રૂપિયા સુધી આવતા વીકમાં જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે વાત કરીએ માર્કેટનું ડેપ્થ અને એનાલિસિસ સમગ્ર વીક દરમિયાનનું, તો મોસ્ટ ઓફ સેન્ટરો એટલે કે એપ્રોક્સિમેટ મિત્રો 65% સેન્ટરોની અંદર જે વીક દરમિયાન છે એમાં જે ભાવ છે મિત્રો એ 1500 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધી અને 35% જે સેન્ટરો છે એમની અંદર જે ભાવ છે મિત્રો એ 1000થી લઈને 1450 રૂપિયા વચ્ચે મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7100, સૌથી નીચા ભાવ 2000 અને સૌથી ઊંચા ભાવ 7850 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.